જય માતાજી મિત્રો, કેમ છો? બધા મજામાં જ છો? અમે પણ મજામાં છે. સવારના જય શ્રી કૃષ્ણ, જય ભગવાન અને બધા મિત્રોને જય માતાજી. તો આપણે મંદિરે દિયાબત્તી થઈ ગઈ છે અને આપણે માતાજીના દર્શન કરી લઈએ. જય માતાજી, જય મારી ચામુંડ, જય કૃષ્ણ કનૈયા. તો મિત્રો, આજે સવાર થઈ ગઈ છે, સવારના સાત વાગી ગયા છે. બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. તો આપણે કપડાં ધોઈ સુકાઈ દીધા છે. જો અમારું ઘર છે, ઉપરની સીલિંગ છે. તો મિત્રો, બધાએ ચા નાસ્તો કરી લીધો કે બાકી છે? તો જરા વિડીયોમાં કંઈ મુકાઈ દો. તો આપણે મગ બાફવા મૂકી દીધા છે થાળીમાં. તો આપણે મગ બાફવા મૂકી દીધા છે, મગ બફાશે પછી આપણે વઘારવાળા છે. હજુ લસણ ફોલવાનું બાકી છે મિત્રો. આજે તો હજુ રોટલી કરવાની પણ બાકી છે. આજે રવિવાર છે એટલે શાંતિથી રોટલી બનાવીશું આપણે. તો ત્યાં સુધી થોડું ઝાપટ ઝાપટ કરી દઈએ.
તો આપણે શું લપટવાનું કામ છે પૂરું કરી દઈશું. કાલે તો બધું નાખે. પપ્પાની સીટીઓ વાગ્યા કરે છે. હા, તો ભાઈ, આપણે સરખું કરી લઈએ. તો મિત્રો, જોજો, મિત્રો છે.
જોઈ શકો છો તમે બધું લીલી લીલી ચોખાઈ. અંદર કુકરની સીટીઓ વાગે જ જાય છે, તો એ મગ બફાના નહીં હોય, મને ખબર છે. તો આપણે લસણ ફોલવાનું છે. મગો નાખવાના છે, બે ટામેટા. ચલો, હવે આપણે ગેસ બંધ કરીએ. હું ચક્કુ જ વાટકું લઈને આવું. છે મિક્સર, મિક્સરને બનાવવાનું છે. તો મિક્સરને એના જગ્યાએ જવા દઈએ આપણે. હવે જોઈ લો મિત્રો, મારું રસોડું આવું છે. આ મારું માતાજીનું મંદિર છે, ફ્રીજ છે. અને અમારું રસોડું આવું હોય છે. તો તમારે જેવું તો ન હોય તો મિત્રો, મોટું આવું છે અમારા નાના માણસનું નાનું રસોડું. તો આપણે વાડકી, ચક્કા બધું લાવી દીધું છે.
તો આપણે લસણ ફોલી દઈએ ફટાફટ, મગ વઘારવાના છે, પછી રોટલી કરીએ. જો મારા માતાજીનું મંદિર દૂરથી દેખાય, દીવા ચાલુ છે, અંદર લાઇટિંગ પણ ચાલુ છે મિત્રો. એ મારા માતાજીનું મંદિર છે. હું ફટાફટ લસણ કાઢ સોલી દઉં, પછી મગ વઘારી દઈને રોટલી બનાવી દઉં, પછી વાસણ ઘસવા બેસું, પછી પોતું મારીશ. બધા ઉઠશે એમ કામ થશે. એમ હજુ તો બધા સૂંઘે છે, કોઈ જાગતું છે નહીં. અને આજે તો રવિવાર છે, વાદળ પણ આવી ગયું છે, વરસાદ આવે એવું વાતાવરણ કરી દીધું છે મિત્રો. પતા ખબર નથી વરસાદ આવશે કશું કરશે. ગરમી બહુ છે અને વાતાવરણ બી બહુ, અત્યારે વરસાદ આવે એવું કરી દીધું છે વાદળ. હું તમને બહાર જઈને બતાવું. લસણ ફોલી દઉં પછી.
આમ દિવસ બધો બેકાર લાગે છે એવો હજી વાદળું આવ્યું છે ને તો, અને એમાં તો મારા જેવાના પગમાં વાગેલા આવે તો વધારે તકલીફ પડે હજી વાદળાના કારણે. ગરમી ગરમી થઈ ગઈ જો રસોડામાં. પાણી આવતું નથી એટલે બહાર બધા એકબીજાની ચર્ચા ચાલતી હોય પાણી માટે. જેને આવતું હોય એની પર ચર્ચા ચાલતી હોય છે. જેના ઘરે ના આવે એના ઘરે, જેના ઘરે આવતું હોય એમને પર બળતરા બી થતી હોય, એવું હોય પાણીમાં તો. આપણે તો મોટર કરી દઈએ એટલે આવી જાય થોડું ઘણું પીવા જેટલું. તો હું જો ચલો ચલો બહારનું વાતાવરણ બતાવી દઉં. જો આપણે ટમેટા કાપી દીધા, લસણ ફોલીને મૂકી દીધું, મગ બાફી દીધા. તો જો આજે બહારનું વાતાવરણ જોઈ લો, વાદળછાયું વાતાવરણ છે આજે મિત્રો. તો આજ આવું કંઈક વાતાવરણ છે, ઠંડુ નહીં, ગરમ નહીં, ગરમી જેવું છે આજે વધારે. બધું નામ પૂરી ગરમી બહુ છે. કરવું તો કરવું શું અને જાવું તો કે ગરમીના ફરવા. मेरी दूसरी उंदेरी कहाँ गई? देखो उंदेरी का बच्चा दिखाओ, देखो જોઈ લો. તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને ચલો આપણે હવે વિડીયોને એન્ડ કરી દઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.